નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ટોપિક નંબર 8 બાદબાકીની ચર્ચા કરીએ છીએ, જેમાં આગળના ભાગોમાં આપણે સાદી બાદબાકી, એના પછી દસકાવાળી બાદબાકી, પોઈન્ટવાળી બાદબાકીની ચર્ચા કરી. હવે આગળ એ અપૂર્ણાંકની બાદબાકીની આપણે શરૂઆત કરેલી હતી. અપૂર્ણાંકની બાદબાકીમાં આપણે ત્રણ ભાગની ચર્ચા કરીશું. ભાગ 1, જે અપૂર્ણાંકમાં છેદ સમાન હોય એ અપૂર્ણાંકની બાદબાકી કઈ રીતના કરવી એની ચર્ચા આગળના ભાગમાં આપણે કરી. જો એ આગળના ભાગના વીડિયો તમે ન જોયેલા હોય તો નીચેની લિંક આપેલી છે, તો પહેલાં એ વીડિયો જોઈ લેવા અને પછી આ વીડિયો જુઓ. હવે આ બીજા ભાગમાં આપણે જોઈશું એક બાજુ ગુણવાથી એના છેદ સમાન કરી અને પછી અપૂર્ણાંકની બાદબાકી કરી શકાય. આગળ એ આપણે છેદ સમાન હતા તો ઝડપી એની બાદબાકી કરી જોઈએ. છેદ સમાન હોય તો શું કરવાનું? એકવાર લખવાનું અને ઉપર અંશની કરીશું બાદબાકી. હવે એ જ રીતના નીચે અહીં આગળ એ અલગ છેદ આપેલા હોય તો પહેલાં શું કરીશું? છેદ સમાન કરીશું અને પછી અંશની બાદબાકી કરીશું. તો ચલો અહીં આગળ એનું રિવિઝન કરીએ અને પછી એ છેદ સમાન કરી બાદબાકી કરવાની શરૂઆત કરીએ. અહીં આગળ આપેલું છે 12ના છેદમાં 3 માઇનસ 5ના છેદમાં 3. તો નીચે શું કરીશું? છેદ સમાન હોય તો એકવાર લખીશું 3, ઉપર કરીશું 12 ઓછા 5. તો 12માંથી 5 જાય એટલે આવશે 7 અને નીચે આવશે 3. તો 7/3 એ આપણો જવાબ બનશે. 7/3 એ બનશે આપણો જવાબ. ચલો હવે આગળ જોઈએ. 8/4 ઓછા 2/2. અહીંયા આગળ જુઓ તો બંને બાજુ છેદ અલગ આપેલા છે. આ રીતના જો છેદ સમાન હોય તો ડાયરેક્ટ અંશની બાદબાકી કરી અને નીચે છેદ એમના એમ લખી શકાય. પણ જો છેદ અલગ આપેલા હોય તો શું કરવાનું? બંને બાજુ છેદ સમાન કરીશું. અહીંયા આગળ 8, નીચે 4, અહીંયા આગળ 2 આપેલા છે. તો અહીંયા આગળ નાની સંખ્યા કઈ, 4 કે 2? તો 2 એ નાની સંખ્યા છે. તો 2ને હું કઈ સંખ્યા વડે ગુણીશ તો નીચે 4 આવશે? 4 જ કેમ લાવવાના? તો આ બાજુ 4 આપેલા છે, તો આ બાજુ આપણે શું કરશું? 4 લઈ દઈશું. તો 2ને કઈ સંખ્યાએ ગુણીએ તો 4 આવશે? તો 2 દુ 4. તો આગળ એમને એમ લખીએ 8/4. પાછળ શું કરવાનું? આ 2 છે ને તો એને 2 ગુણું એટલે 4 થઈ જાય નીચે. તો ઉપર પણ 2 આપેલા છે, તો નીચે જે સંખ્યાએ ગુણીએ એ જ સંખ્યા વડે ઉપરની સંખ્યાને પણ ગુણીશું, જેનાથી શું થશે? અપૂર્ણાંકનું જે મૂલ્ય હોય એ જળવાઈ રહેશે. તો ચલો 8/4 ઓછા 2 દુ 4 અને નીચે આવશે 2 દુ 4. જુઓ છેદ સમાન થઈ ગયા, તો હા છેદ સમાન થઈ ગયા, તો એને એકવાર લખીશું કોમન, અંશની કરીશું બાદબાકી એટલે 8 ઓછા 4. 8માંથી 4 જશે એટલે આવશે 4 અને નીચે આવશે 4. તો 4/4 એ આપણો જવાબ છે. જો આ રીતના જવાબ ના આપેલો હોય તો છેદ ઉડાડી એટલે 4 એકા 4, તો 1 આપણો જવાબ બનશે. 4/4 એ પણ જવાબમાં આપેલું હોય અથવા 1 એ પણ આપણા જવાબમાં આપેલું હોય. ફરી જોઈએ શું કરવાનું એ.
બંને બાજુ છેદ સમાન કરવાના. જો છેદ સમાન ના આપેલા હોય, અહીંયા આગળ 4 આપેલા હોય, અહીંયા આગળ બેના ઘડિયામાં 4 આવશે તો બેને બે ગુણીશું. જે સંખ્યા વડે નીચે ગુણીએ ઉપરને પણ એ જ સંખ્યા વડે ગુણીશું, એટલે 2 દુ 4, નીચે 2 દુ 4. પછી છેદ સમાન એકવાર લખીશું કોમન, ઉપર અંશની કરીશું બાદ બાકી. 8 ઓછા 4, 8માંથી 4 જાય એટલે 4, નીચે પણ 4, 4 એકા 4 એટલે 1 આપણો જવાબ બનશે. ચલો અહીંયા આગળ જોઈએ દાખલા નંબર 3. આ બાજુ 50, અહીંયા આગળ આવશે 25, તો નીચે આપણે 50 લાવશું. તો 25ને હું બે ગુણીશ, 25 દુ 50, તો બે ગુણું તો છેદ સમાન થઈ જશે. તો હા, તો આગળની સંખ્યા એમને એમ લખીશું, તેઓ કશું કરવાનું નહીં. પાછળ શું કરીશું, આ 25 એને બે ગુણીએ એટલે 50 થાય, તો આ બાજુ 50 ને આ બાજુ 50 કોમન થઈ જશે. તો ઉપર પણ બે ગુણીએ, જે સંખ્યા નીચે ગુણીએ એ જ સંખ્યા વડે ઉપરની સંખ્યાને ગુણીશું. તો ચલો અહીંયા આગળ 30 ઓછા 50, અહીંયા આગળ આવશે 10 દુ 20 ઓછા 25 દુ 50, નીચે આવી ગયા 50 કોમન, અહીંયા આગળ 50 50, તો એકવાર લખીશું, ઉપર અંશની કરીશું બાદ બાકી, એટલે 30 ઓછા 20, 30માંથી 20 જાય એટલે આવશે 10, નીચે આવશે 50. આ રીતના 0 0 ઉડાડશો તો 1/5 જવાબ આવશે. તો આપણું બાદબાકીનો જવાબ કયો બનશે? 1ના છેદમાં 5. ચલો ફરી જોઈએ, 25 અહીંયા આગળ 50, તો 25ને બે ગુણીએ તો 50 થઈ જશે. તો હા, તો ઉપરની સંખ્યાને પણ બે ગુણીએ તો 30 ઓછા 20 અને નીચે આવશે 50, તો 10/50, 0 0 કેન્સલ એટલે 1/5 આપણો જવાબ બનશે. ચલો અહીંયા આગળ જુઓ, આ બાજુ 15 આપેલા છે, આ બાજુ 5. 15 કરવા હોય તો 5ને કઈ સંખ્યા વડે ગુણીશું? 5 તરી 15, તો હું 3 ગુણીશ. તો આ બાજુ હું પેલા સંખ્યા હોય એમના એમ લખી દઈશ. આ બાજુ હું કરીશ 5 વત્તા 3 એટલે 15, અહીંયા આગળ પણ 15. અહીંયા આગળ મેં નીચે 3 ગુણ્યા, તો ઉપર 2 આપેલા છે એને પણ હું શું કરીશ? 3 ગુણીશ. નીચે જે સંખ્યાએ ગુણો એ જ સંખ્યાએ ઉપરની સંખ્યાને ગુણીશું. ચલો 16/15, આ બાજુ 3 દુ 6, નીચે આવશે 5 તરી 15. છેદ બંનેમાં કોમન, તો સમાન લખી દઈએ 15. ઉપર 16 માઇનસ 6 એની બાદ બાકી, 16માંથી 6 જોઈએ એટલે આવશે 10, નીચે આવશે 15, તો 10ના છેદમાં 15 એ આપણો જવાબ બનશે. હવે શું કરવાનું? જો અહીંયા આગળ બંનેમાં છેદ ઉડશે એટલે 5 ગુણ્યા 2 એટલે 10, નીચે આવશે 5 ગુણ્યા 3 એટલે 15, 5 દુ 10, 5 તરી 15. આ 5 5 કેન્સલ કરીશું એટલે શું આવશે? 2ના છેદમાં 3 એ આપણો જવાબ બનશે. તો છેદ ઉડતા હોય તો આ રીતના છેદ ઉડાડીશું, એટલે 5 દુ 10, 5 તરી 15, 5 5 કેન્સલ એટલે 2ના છેદમાં 3 આપણો જવાબ બનશે. ચલો આગળ દાખલા નંબર 5.
અહીં આગળ એક બાજુ 4, બીજી બાજુ આપેલા છે 12. તો 11ના છેદમાં 4 અને 5ના છેદમાં 12. છેદ સમાન કરવા શું કરીશું? અહીં આગળ 4ને 3 ગુણીએ તો આવશે 12. તો અહીં આગળ 4 ગુણ્યા હું કરીશ 3 એટલે 4 તરી 12. તો આ બાજુ પણ 12. તો ઉપર પણ 3 ગુણીશ, આ બાજુ 5 અપોન 12 એમના એમ લખીશ. ચલો 11 તરી 33, 4 તરી 12, આ બાજુ 5ના છેદમાં 12. છેદ બંનેમાં સમાન તો એકવાર કોમન લખીશું. તો અહીં આગળ લખીશ 12, ઉપર 33 ઓછા 5, 33માંથી 5 એટલે 28 અને નીચે આવશે 12. 28 પછી 29, 30, 31, 32, 33, 28 અપોન 12. બંને સંખ્યા બેકી એટલે ભાગ ઉડશે. 14 દુ 28, નીચે 6 દુ 12, 2 2 થશે કેન્સલ. હજી 14ના અડધા થશે 7 દુ 14, 3 દુ 6, 2 2 થશે કેન્સલ એટલે 7ના છેદમાં 3 એ આપણો જવાબ બનશે. ચલો ફરી એકવાર જોઈએ. 11ના છેદમાં 4, 5ના છેદમાં 12. અહીં આગળ 12, અહીં આગળ 4. તો 4ને 3 ગુણીશ એટલે 4 તરી 12 થશે. તો 12, 11ને પણ 3 ગુણીએ તો 33, આ બાજુ 5 છેદમાં 12. 12 12 લખીશું કોમન એટલે એકવાર ઉપર 33 ઓછા 5, 33માંથી 5 જાય એટલે આવશે 28, 28 અપોન નીચે આવશે 12. બંને સંખ્યાઓ બેકી એટલે ભાગ ઉડશે. 14 દુ 28, 6 દુ 12, 2 2 કેન્સલ, 14 અપોન 6, હજી બેકી સંખ્યા હજી ભાગ ઉડશે. 7 દુ 14, 3 દુ 6, તો 7 અપોન 3 એ આપણો જવાબ બનશે. ચલો આગળ 55ના છેદમાં 100, આ બાજુ 25ના છેદમાં 50. 50ને હું 2 ગુણીશ તો આવશે 100. તો આગળનું પદ એમના એમ લખીશું. પાછળ શું કરીશું? આ 50 એને 2 ગુણીએ એટલે 100 થઈ જશે. તો આ બાજુ 100, 100 આ બાજુ. ચલો ઉપર 25ને પણ 2 ગુણીશું. નીચે વડે જે સંખ્યા વડે ગુણીએ એ જ સંખ્યા વડે ઉપરની સંખ્યાને પણ ગુણીશું. ચલો 55, નીચે 100, અહીંયા આગળ 25 દુ 50, નીચે 50 દુ 100. 100 100 થઈ ગયા કોમન, તો એકવાર લખ્યા 100. ઉપર 55 ઓછા 50, 55માંથી 50 જાય એટલે આવશે 5 અને નીચે આવશે 100. હવે આના છેદ ઉડશે 20 પંચું 100, તો નીચે આવશે 20, ઉપર કંઈ ના આવે તો 1 અપોન 20 એ આપણો જવાબ બનશે. ફરી એકવાર જોઈએ. છેદ સમાન કરવા શું કરવાના? 50ને 2 ગુણીશું એટલે 100 થઈ જશે. ઉપર પણ 2 ગુણીશું. 55 અપોન 100, આ બાજુ 50 દુ 100, ઉપર 25 દુ 50. છેદ સમાન થાય એટલે એકવાર લખીશું 100, ઉપર અંશની બાદ બાકી એટલે 55 અપોન ઓછા 50, 5 અપોન 100, 20 પંચું 100 થશે એટલે ઉપર કંઈ ના હોય તો 1 આવશે, નીચે આવશે 20, એ આપણો જવાબ બનશે. ચલો આગળ દાખલા નંબર 7. અહીંયા આગળ 10, અહીંયા આગળ 20. તો આ 10ની હું 2 ગુણીશ એટલે 20 થઈ જશે, બંને બાજુ છેદ સમાન થશે. તો 13, અહીંયા આગળ 10 દુ 20, તો ઉપર પણ 2 ગુણીશ, આ બાજુ 4 અપોન 20 એમના એમ રવા દઈશ. 13 દુ 26, નીચે 10 દુ 20 ઓછા અહીંયા આપણે 4 અને નીચે આવશે 20. હવે છેદ બંનેમાં કેવા? 20 20 સરખા, તો અહીંયા આગળ હું લખું 20, ઉપર શું કરવાનું? અંશની બાદબાકી, એટલે 26 ઓછા 4 તો આવશે 22 અપોન 20. 26માંથી 4 જશે એટલે 22, 23, 24, 25, 26 અને નીચે આવશે 20. બંને બેકી સંખ્યા એટલે અડધી અડધી કરો. અહીંયા આગળ 11 દુ 22, નીચે 10 દુ થશે 20. આ બે બે હું કેન્સલ કરું તો શું આવશે? 11ના છેદમાં 10. આ બનશે આપણો જવાબ. કેટલો આવશે? 11ના છેદમાં 10. પછી એના આગળ ભાગ પડશે નહીં. તો આ રીતના આપણે એક બાજુ ગુણવાથી છેદ સમાન થતા હોય તો એક બાજુ ગુણી છેદ સમાન કરી અને પછી એની બાદબાકી કરી શકીએ. તો આમાં આપણે સરવાળામાં પણ ચર્ચા કરી અને આ રીતની આપણે બાદબાકીમાં પણ જોયું. આના પછીના ભાગમાં આપણે જોઈશું બંને બાજુ છેદ અલગ અલગ હોય તો બંને બાજુ એનો ગુણાકાર કરવો પડશે અને પછી છેદ સમાન કરી અને એની બાદબાકી કરી શકાય. છેલ્લા ભાગમાં આપણે આની શોર્ટકટ વિશે માહિતી મેળવશું કે આ જ દાખલા એ શોર્ટકટની મદદથી પણ ગણી શકાય, એની ચર્ચા આપણે છેલ્લે કરીશું. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.